શિલા, બસ, પછી પથ્થર, પછી પથ્થર. કોઈ રામ આવે અને આ મૂલ્યો બદલાવે કે ભાઈ એનો ઉદ્ધાર કરો. એ કદાચ મારી દીકરી હોઈ શકે છે, મારી બહેન હોઈ શકે છે. અને આવા કાગડાઓ અત્યારે તો એટલા બધા ફરતા થઈ ગયા છે. કોલેજના દરવાજે કાગડા જ કાગડા બેઠા હોય, તમારે હાઈસ્કૂલના દરવાજે જઈને તો કાગડા જ કાગડા બેઠા હોય. અને કાગડાઓનું એટલું જોર કે પોલીસે કશું ના કરે ને કોઈ કશું ના કરે. અને આવી કેટલીય છોકરીઓ છે એ પછી કાયમ કાયમના માટે શિલા થઈ જતી હોય. કોણ રોકશે? એટલે રામે એક નવું મૂલ્ય ઊભું કર્યું, નવું મૂલ્ય ઊભું કર્યું. કૌશલ્ય અયોધ્યાને એક નવું જીવન આપ્યું. એટલેથી અટક્યા નહીં, એમણે ગૌતમને બોલાવ્યા. હવે ગૌતમ તો એ બાવા જેવા રખડી રહ્યા છે, આઘાત લાગ્યો છે, વેદના વેદના વેદના. બોલાવ્યા અને એમને પૂછ્યું કે આ અહલ્યાને તમે શિલા બનાવીને, તમે પ્રતાપી છો, શ્રાપ આપી શકો છો? કે હા બનાવી, પણ જે ભૂલ એણે કરી એ ભૂલ તમારાથી થાય કે ના થાય? તમે કોઈ વાર કરી હતી કે નથી કરી, કે ભવિષ્યમાં કરો કે ન કરો? અને ગૌતમ તો ઋષિ છે, એણે કહ્યું કે હા, મારાથી પણ આવું થઈ શકે. જે ભૂલ એણે કરી એવી ભૂલ મારાથી પણ થઈ શકે. અને જો એવી ભૂલ તમે કરી હોત તો આ અહલ્યા તમને શીલા બનાવી દોત, તો તમને પથ્થર બનાવી દોત. આ ભારતીય સંસ્કૃતિની એક ખાસ વાત તમને કહું, જો તમે સારા પતિ છો, સજ્જન છો, કોઈ દિવસ ગરમ નથી થતા, બહુ સારા છો, તો તમે માપસરના, તમારું બહુ મહત્વ નહીં રહે. પણ જો તમે બીજી કોઈ જગ્યાએ ફસાઈ ગયા છો તો તમારી પત્ની તમને પાછા મેળવવા માટે એટલા બધા ઉપાયો કરશે કે શું કરું તો મારો પતિ પાછો આવે, પાછો આવે. હવે આ તો આપણા છે જ ને, પેલા તો એ તો કંઈ જવાના જ નથી, એને ખાતરી છે. જે દુકાને ગ્રાહક આવે છે એ કાયમી ગ્રાહક છે, એટલે એને ખબર જ છે કે આ ગ્રાહક તો કંઈ બીજે જવાનું જ નથી. પણ જો એને ખબર પડે કે આ મારો પતિ એની ઓફિસમાં ફલાણે આમ તેમ, તો એને વધારે ને વધારે સારું ખવડાવે, સારી રીતે રાખે, એને વધારે ને વધારે પ્રેમ કરે. પણ કોઈ પાછા આ વાત સાંભળીને પાછા આવા ના કરતા કે આપણે આ રસ્તે ચડી જાવ. આ પત્નીની મહાનતા છે. પુરુષ તિરસ્કાર કરી દે છે, એક ક્ષણમાં તિરસ્કાર કરી દે છે, ફેંકી દે છે છોતરાની માફક. પણ સ્ત્રી એને છોતરાની માફક ફેંકી નથી દેતી, એને સંવારે છે, એને ફરી પાછી મેળવવાનો પ્રયત્ન કરે છે અને ઈચ્છે છે કે પતિ મારો થઈ જાય, હતો એવો ને એવો પાછો થઈ જાય. ગૌતમે કબૂલ કર્યું અને ગૌતમે કબૂલ કર્યું તો પછી રામજી કહે છે તો જો ગૌતમ આ જ વાત હોય તો તમે મહાન કે અહલ્યા મહાન?
અને ગૌતમ કાનની બૂટ પકડે છે, અહલ્યા મહાન, પુરુષ મહાન નહીં, સ્ત્રી મહાન. કારણ કે સ્ત્રી ક્ષમા કરી શકે છે, એને નવું જીવન સ્વીકારી શકે છે. પુરુષ ક્ષમા નથી કરી શકતો, એ જીવન બરબાદ તો કરી શકે છે પણ નવું જીવન ઊભું નથી કરી શકતો. અને પછી રામજી કહે છે, ચાલો તમારા બેયનો ફરીથી હસ્ત મેળાપ કરાવી આપો. હસ્ત ગેપતિ લોક આનંદ ભરી, ગેપતિ લોક આનંદ ભરી. અને પતિ પત્નીને ફરી પાછા મેળવી દીધા. ગાંધીજીને કોઈએ પૂછેલું કે તમે રઘુપતિ રાઘવ રાજા કેમ બોલો છો? કે એટલા માટે કે પતિત પાવન છે, પતિતોથી દૂર નથી ભાગતા, પણ પતિતોનો સ્વીકાર કરે છે. જે રીઢા પતિત નથી, પણ જે પ્રસંગવશ કોઈના છેતરાવાથી, કોઈની આ રીતે જેને આવું થવું પડ્યું છે, એને ફરી પાછા પુનર્જીવન આપે છે. એટલે હું રામને માનું છું. પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન. એટલે આપણે ત્યાં જે પાંચ સતીઓ ગણી છે એમાં સૌથી પહેલું નામ અહલ્યા, મંદોદરી, તારા. પાંચ સતીઓમાં સૌથી પહેલું નામ અહલ્યાનું મૂક્યું છે. અહલ્યા નિર્દોષ છે, એને દોષી બનાવવામાં આવી છે અને દોષી બન્યા પછી દાજા ઉપર ડામ દેવામાં આવ્યો છે. વર્ષો સુધી એ પથ્થર થઈને જીવી છે, પણ હવે એને રામ મળ્યા છે અને રામ મળ્યા છે એટલે એનું ઘર ફરી પાછું હતું એવું ને એવું આબાદ થઈ ગયું છે, સુંદર થઈ ગયું છે. ઘણા વર્ષો પહેલા હું ભરૂચ છે ને, ભરૂચમાં પ્રવચનો કરું. મારો જે ઉતારો હતો એની અગાસીમાં બહાર નીકળું એટલે સામે એક મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ અને મહારાષ્ટ્રીયન બ્રાહ્મણનું ઘર એ બધું દેખાય, સામ સામે બધું દેખાય. અને મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ ચિતપાવન હોય ને, બહુ રૂપાળા હોય, બધા ગૌર વર્ણ. એમાં એક સ્ત્રી પણ બહુ રૂપાળી. તો પેલું ભૂંગળું મૂકેલું એટલે એમને ઘર બેઠા બધું સંભળાય. એક દિવસ આવ્યા, એમાં પ્રૌઢ જે માણસ હતો એ પોસ્ટ માસ્તર હતો પહેલાં, પછી રિટાયર્ડ થયેલો, આવ્યો. મને કે સ્વામીજી, અમે રોજ તમારું પ્રવચન અમારી અગાસીમાં બેઠા બેઠા સાંભળીએ છીએ, પેલું ભૂંગળું મૂક્યું છે ને. મેં કહ્યું સારું. પછી રડવા માંડ્યો. હૃદય ખાલી કરવાની એક જગ્યા હોય છે. મેં કહ્યું કેમ કેમ રડો છો કેમ? મને મારા દીકરાની વહુ આટલા વર્ષોથી મારા ઘરમાં રહે છે, પણ દીકરો વહુની સાથે બોલતો નથી અને મારું મન કચવાય છે. ઘરમાં રહે છે, ખાય પીવે બધું જ છે, પણ પેલો છોકરો આ વહુ સાથે વાત નથી કરતો, વર્ષો વીતી ગયા.
એમ એમ કહું, કારણ શું છે? કે કારણ તો હવે એ જાણે, મને ખબર નહીં, પણ એ બોલતા નથી. પછી મેં છોકરાને બોલાવ્યો અને હું તમને એક ખાસ ભલામણ કરું છું, આવું કોઈનું ઘર બગડ્યું હોય એને સુધારી આપજો, એને સુધારવામાં શક્તિ લગાવજો, બહુ મોટું પુણ્ય થશે. મેં કહ્યું, તું તારી પત્ની સાથે બોલતો નથી? કે ના. કેટલા વર્ષ થઈ ગયા? મને કે 8 વર્ષ, 8 વર્ષ થઈ ગયા. તું કેમ નથી બોલતો, તને કારણ શું છે? પણ કે મને કહેવાય એવું નથી. કે હૃદય ખોલીને કે. મને કે હું જ્યારે પરણીને આવ્યો તો આ છોકરી પાલનપુરની, મહારાષ્ટ્રમાં પાલનપુરના કુટુંબ રહેતું હશે, અને આવ્યા ને પછી હસતા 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 અમે બહુ સારી રીતે જીવન જીવતા હતા. એક દિવસ મેં એને પૂછ્યું કે લગ્ન પહેલાં તારાથી કોઈ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો મને કહે. અને એણે બિચારીએ સીધા ભાવથી કહી દીધું કે હું જ્યારે નાની હતી એને એક ડૉક્ટરના ત્યાં કહેલી ને ડૉક્ટરે મારા ઉપર બળાત્કાર કરેલો, બસ તે દિવસથી મારું બોલવાનું હરામ થઈ ગયું. દૂધમાં માખી પડી હોય એ પીવાય કેવી રીતે? દૂધ દેખાય છે, કેસરીયું દૂધ છે, પણ અંદર માખી તરવર તરવર થઈ રહી છે. 8 વર્ષ થયા, બોલવાનું બિલકુલ બંધ. અમે ખાનદાન છીએ, એ છૂટી નથી થતી. એ કહે છે મરીશ તો આ ઘરમાં જ મરીશ, મારે બીજું કોઈ ઘર ના જોઈએ. અને અમે આ અમારો પ્રશ્ન છે. એટલે હું તમને કહું છું, ભારતમાં ઘણી વાર એવી છે કે સત્ય બોલાય જ નહીં. એ તો બોલવા ખાતર કહીએ સત્યમેવ જયતે. હા, પરદેશમાં બોલાય, પરદેશવાળો તો ફોટા બતાવે, જો અમારે બોયફ્રેન્ડ હતો, આ મારી ગર્લફ્રેન્ડ, એ બધું બતાવે અને એને બોલાવે ખરો, ત્યાં સત્યમેવ જયતે. પણ અહીંયા જો તમે થડાક આટલી વાત કરી, બસ જીવન બરબાદ થઈ જાય. એટલે સત્યની પ્રતિષ્ઠાનું નામ જ ધર્મની પ્રતિષ્ઠા છે. જો તમે સત્યની પ્રતિષ્ઠા ના કરી શક્યા હોવ તો ધર્મની પ્રતિષ્ઠા નથી કરી શક્યા. પછી મને કહે અમે રોજ તમારા પ્રવચનો સાંભળીએ છીએ અને કે સ્વામીજી રોજ અમારા ઉપર જ ઘટતું આવે છે, ઘટતું આવે છે ને. મેં કીધું હવે 4 દિવસ બાકી છે, સમાપ્તિ થાય તો મારી ઈચ્છા છે કે હું તમારા ફરીથી આ આશ્રમમાં 4 ફેરા ફેરવી દઉં ફરીથી. બોલ તૈયાર છે? અને એ તૈયાર થઈ ગયો. અને ઘટેલી ઘટના હું તમને કહું છું. જે દિવસે સમાપ્તિ કરી તે દિવસે મેં બેયને બોલાવ્યા, બેયને શ્રીફળ આપ્યું અને બેયને ફેરા ફેરવ્યા. ગેપતિ લોક આનંદ ભર્યું અને બેય રાજી રાજી થઈ ગયા, ખુશ ખુશ થઈ ગયા. અહીંયા સમાપ્તિના દિવસે કદાચ કોઈની ઈચ્છા હોય અને જો બે તૈયાર થઈ જતા હોય તો ગે પતિ લોક આનંદ ભરી, કૃષ્ણ કનૈયા લાલ, રામચંદ્ર ભગવાન, ઉમાપતિ મહાદેવ, પવન સુત હનુમાન, સનાતન ધર્મ, સદગુરુદેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
શાંતિ જાળવવા નમ્ર વિનંતી. થોડી વાર શાંતિ જાળવશો પ્લીઝ. થોડી વાર બેઠા છે તે ભાઈઓ બેઠા રહેશો.
હવે નહીં બેસે, જવા દો, જવા દો, નહીં બેસે, જવા દો. ચાલુમાં જ સાંભળતા જશે.
મહાનુભાવો જે આવ્યા છે તે સ્ટેજ પર આવશે. માન્ય શ્રી વલ્લભભાઈ પી સવાણી, બાબુભાઈ ઓથાવાળા, ડૉક્ટર ND Arkhani સાહેબ, પુરુષોત્તમભાઈ પી પટેલ, બાબુભાઈ દેવરાજભાઈ ભાદાણી, દિલીપભાઈ બુહા, શામજીભાઈ ઇટાલિયા, શામજીદાદા ઇટાલિયા, દિનેશભાઈ દોંગા, સગનભાઈ વેકરિયા, હિંમતભાઈ કે નારોલા, બાવચંદભાઈ.